ઠંડી હોય અને ગરમા ગરમ કંઈક ટેસ્ટી હેલ્ધી નાસ્તો મળી જાય તો મજા જ પડી જાય.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું
ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા આવે તેવા એકદમ ઇન્સ્ટન્ટ લીલી મકાઈ અને લસણિયા ઢોકળા બનાવીશું. તો આ રીતે એકદમ લેયરવાળા તૈયાર થશે અને ખાવાની પણ ખૂબ મજા આવશે, ગરમા ગરમ મજા આવી જશે. તો ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા 2 વાટકી રવો લીધો છે. મેં અહીંયા વાટકીના માપથી લીધો છે, તમે કપના માપથી પણ લઈ શકો છો. એ જ વાટકીથી એક વાટકી દહીં લેશું અને એક વાટકી પાણી. તો અહીંયા પરફેક્ટ માપ સાથે જો તમે બનાવશો ને તો 100% એકદમ ટેસ્ટી, સોફ્ટ અને સ્પોન્જી ઢોકળા તૈયાર થશે. આ રીતે પહેલાં દહીં, પાણી અને રવાને સારી રીતે મિક્સ કરી લેશું તો એકદમ સરસ રીતે સ્મૂથ આપણું બેટર તૈયાર થઈ જશે. તો તમે જુઓ, આ રીતનું એકદમ સ્મૂથ આપણે બેટર તૈયાર કરવાનું. હવે બેટરને આપણે ઢાંકી 10 મિનિટ માટે રેસ્ટ થવા દેશું. ત્યાં સુધીમાં આપણે લીલી મકાઈના ઢોકળા બનાવવા માટે એક નંગ મકાઈ લેશું. તમારી પાસે દેશી હોય તો એ પણ લઈ શકાય અને અમેરિકન હોય તો એ પણ લઈ શકાય. આ રીતે મકાઈની છાલને આપણે કાઢી લઈશું, એટલે કે ફોતરા કાઢી લેશું, સાફ કરી લેશું અને આ રીતે મકાઈના દાણા અલગ કરી લેશું. તમે નાઈફથી પણ કરી શકો છો, પણ આ રીતે કરશો ને તો બધા મકાઈનો તમે પ્રોપર યુઝ કરી શકશો. તો આ રીતે બધા દાણા પાડી આપણે તૈયાર કરી લેવાના. તમે જુઓ, આ રીતે મેં આખી મકાઈના દાણા તૈયાર કરી લીધા. હવે એક મિક્સર જાર લેશું, એમાં બધા દાણા એડ કરી દેશું. તો એક વાટકી જેટલા દાણા તૈયાર હતા. હવે આપણે એમાં એડ કરીશું આદુ અને મરચાં. તીખાશ તમને જોઈએ ને એ પ્રમાણે, અને આ રીતની એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરી લેશું. તો બ્લેન્ડ કરતી વખતે અહીંયા આપણે પાણી એડ કરવાની જરૂર નહીં પડે, કારણ કે મકાઈમાં ઓલરેડી બહુ બધું પાણી હોય છે. એટલે હવે 10 મિનિટ પછી આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે ને, તો એ જ બેટરમાં મકાઈવાળી પેસ્ટને એડ કરી દઈશું. તો તમે આવા લીલી મકાઈના લસણિયા ઢોકળા ટ્રાય કર્યા છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને હા, મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો, મને ખૂબ ગમશે, જેથી હું તમારો આભાર માની શકું. અહીંયા હવે આપણે સરસ રીતે મકાઈ અને બેટરને સારી રીતે મિક્સ કરી લેવાનું, એટલે આવું થઈ જશે યલો કલરનું અને ઢોકળા થોડા હલકા લાઇટ યલો જેવા થશે. તો એના માટે આપણે થોડી હળદર પાવડર પણ એડ કરીશું, સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. આ રીતે હળદર મીઠું મિક્સ કરીશું. અહીંયા હું તેલ એડ નથી કરતી, જો તમારે અંદર તેલ એડ કરવું હોય ને તો થોડું તેલ પણ એડ કરી દેવાનું. હવે આપણે વચ્ચેના લેયર માટેની લસણવાળી પેસ્ટ તૈયાર કરી લઈએ. એના માટે મિક્સર જારમાં 2 ટેબલ સ્પૂન લસણ અને 1 ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી હું અહીંયા ખાંડ પણ એડ કરું છું, તમે સ્કીપ પણ કરી શકો છો. અને થોડું પાણી એડ કરી અને એકદમ ફાઇન આ રીતની ચટણી તૈયાર કરી લેશું. તો એકદમ આવી સ્મૂથ હોવી જોઈએ.
હવે એને આપણે એક બોલમાં કાઢી લેશું. તો જેટલી તીખાશ જોઈએ ને એ પ્રમાણે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે એટલે બહુ તીખાશ નહીં આવે. હવે એમાંથી આપણે થોડું બેટર આમાં એડ કરીશું, એટલે એક લેયર તૈયાર કરવામાં કોઈ એક્સ્ટ્રા વસ્તુ એડ ન કરવી પડે. અહીંયા 4 ચમચી જેટલું મેં બેટર એડ કર્યું છે. મિક્સ કરી દઈશું અને એક લેયરનું આપણું મિક્સર તૈયાર થઈ જશે, જે વચ્ચે આપણે એડ કરવાના છે. આ ઢોકળા છે ને એ પરફેક્ટ બનશે. હવે આપણે જે બીજું બેટર હતું ને એમાંથી બે ભાગ કરી લઈશું, કારણ કે આપણે ઉપર અને નીચેના ભાગને સરખો રાખવાનો છે, એટલે સરખા પ્રમાણમાં બેટરને ઇક્વલ કરી લેશું અને વચ્ચેના ભાગને થોડો પતલો રાખવાનો છે, એટલે એ રીતે બેટર તૈયાર કરવાનું. અહીંયા બે ભાગ મેં કરી દીધા. હવે એક ભાગમાં આપણે ઈનો એડ કરીશું અને થોડું પાણી એડ કરીશું. તો એક પેકેટ ઈનોમાં બધા ઢોકળા તૈયાર થઈ જશે. એ રીતે ઈનો એડ કરવાનો અને થોડો ઈનો એડ કર્યા પછી આ રીતે મિક્સ કરી દેવાનું. બધો ઈનો એકસાથે એડ નહીં કરવાનો અને અલગ અલગ રીતે કરવાનો. આ રીતે એક લેયરનું બેટર તૈયાર થઈ જાય ને એટલે કોઈ પણ થાળી કે પ્લેટ જે તમે ઢોકળા બનાવતા હોય ને એ પ્લેટમાં એડ કરી દેવાની. એમાં પહેલેથી જ મેં તેલ લગાવી ગ્રીસ કરીને રાખી હતી. આ રીતે બધું બેટર એકસાથે એડ કરી દેવાનું અને સરસ રીતે સ્પ્રેડ કરી દેવાનું. આપણે આ લેયર છે ને બહુ મોટા નથી રાખવાના, નહીંતર તમને જે રેડ કલરનું લેયર છે ને એ પ્રોપર દેખાશે નહીં. સ્ટીમરમાં આ રીતે રાખી દઈશું પ્લેટને ઢાંકી અને 5થી 6 મિનિટ માટે સ્ટીમ થવા દેશું. 6 મિનિટ પછી ચેક કરી લઈએ. તમે જો, એક લેયર પરફેક્ટ સ્ટીમ થઈ ગયું. હવે ઉપરના લેયરમાં આપણે આ જે રેડ ચટણીવાળું બેટર તૈયાર કર્યું છે ને એ એડ કરીશું. મેં એમાં માત્ર 1 પિંચ જેટલો ઈનો એડ કરી મિક્સ કરી દીધો હતો. એને પણ આ રીતે મિક્સ કરી અને સ્પ્રેડ કરી દઈશું. આખું એક લેયર તૈયાર કરવાનું છે. તો લેયર આ છે ને વચ્ચેનું એ થોડું પતલું હશે, ઢાંકી અને 2થી 3 મિનિટ માટે સ્ટીમ થવા દેશું. સરસ એવું કૂક થયું છે. તો હવે આપણે ઉપરનું લેયર પણ એડ કરી દઈએ. આ રીતે એમાં પણ ઈનો એડ કરી પહેલાં મિક્સ કરી લેવાનું અને પછી આ રીતે સ્પ્રેડ કરી દેવાનું. એક સરખું સ્પ્રેડ કરવાનું એટલે ઉપર છે ને ઢોકળા એક સરખા તૈયાર થાય. આ રીતે આખી પ્લેટમાં સરસ રીતે સ્પ્રેડ કર્યા પછી ઢાંકી આપણે 7 મિનિટ ફરીથી સ્ટીમ થવા દઈશું. 7 જ મિનિટમાં આપણા ઢોકળા તૈયાર થઈ ગયા. આ રીતે નાઈફથી ચેક કરી લેવાનું. પછી પ્લેટને બહાર કાઢી અને હલકી ઠંડી થવા દેવાની. ત્યાં સુધીમાં આપણે વઘાર તૈયાર કરી લઈએ. એના માટે 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થાય ને એટલે અડધી ટીસ્પૂન રાઈ એડ કરીશું, 1 ટેબલ સ્પૂન સફેદ તલ અને થોડા લીલા મરચાં. તો અહીંયા મેં 2 લીલા મરચાંને આ રીતે કટ કરી એડ કર્યા છે. બસ, આપણો વઘાર તૈયાર થઈ ગયો. પ્લેટ પણ હલકી ઠંડી થઈ ગઈ. તો આપણે પહેલાં કટ લગાવી દઈશું. તમે જુઓ, કટ લગાવું છું ત્યારે જ તમને ખબર પડી જશે કે કેટલા સુપર સોફ્ટ ઢોકળા બનીને તૈયાર થયા છે. બસ, હવે ઉપરથી પહેલાં વઘારને સ્પ્રેડ કરી દેવાનો એટલે બહુ સરસ એવો ટેસ્ટ આવશે ને અંદર સુધી વઘાર જશે.
આ રીતે વઘાર સ્પ્રેડ કર્યા પછી ઉપરથી લીલા ધાણાથી ગાર્નિશ કરી દેશું અને ગરમા ગરમ ઢોકળાને સર્વ કરીશું. જ્યારે હલકા ગરમ હોય ને ત્યારે જ તમારે એને સર્વ કરી દેવાના, બહુ ટેસ્ટી એવા લાગશે. અને તમે જુઓ, પરફેક્ટ બન્યા છે. હું તમને ડિમોલ્ડ કરીને પણ બતાવી દઉં. પરફેક્ટ બન્યા છે અને સુપર સોફ્ટ અને લેયર પણ એકદમ પરફેક્ટ તૈયાર થયા છે. તો જો લીલી મકાઈના આવા લસણિયા ઢોકળા ટ્રાય ના કર્યા હોય ને તો આ રેસીપી એકવાર ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.